Hi guys, welcome or welcome back to my channel. તો કામ બધું થઈ ગયું છે, જો કે કપડાં સુકાવા જવાના છે આપને અને આજે જમવા જવાનું છે આપને, આપણા સામે રહે છે ને એના ઘરે જ, કેમ કે આજે શ્રાદ્ધ છે, તો ત્યાં કને એને નિયાણી કરી છે ને, તો આજે આપને ત્યાં જમવા જવાનું છે. આમ તો આપણું શ્રાદ્ધ આઠમના એ, સન્ડેના એ, તે દિવસે આપે, I mean હું નહીં આવું સન્ડેના, કેમ કે ભુજ જવાનું છે તે દિવસે, એટલા માટે. તો તે દિવસે હવે ઘરે કોણ કોણ આવે છે ને એ તો હવે હું તો વહેલી સવારના નીકળી જઈશ એટલે ખબર નહીં હોય, પણ એ ભલે આગલે દી ખબર પડી જશે કે કોણ કોણ આવશે એમ. તો આજે મને ત્યાં કને જમવા જવાનું છે, આપણા ઘરના સામે જ રહે છે એ લોકો, તો ત્યાં કને. અને હું જાઉં હવે કપડાં સુકાવા માટે, જો કે કપડાં સ્પિન થઈ ગયા છે તો સુકાઈ આવી. ચલો, બારે શાકભાજીવાળા આવ્યા છે. તો બારે શાકભાજીવાળા આવ્યા એ તો બધા લેરા, જો કે મમ્મી લઈ આવ્યા. અને ડ્રેગન ફ્રૂટનું ફૂલડું હવે કરમાઈ ગયું છે. <laughs> ચલો, લેને આ લેવાનો હતો ટબ. તો હવે ને આપે ને તે કપડાં નીકાળી લઈ. ચલો, ટબ સાફ હે ને. લેટ્સ નીકાળી કપડાં. આ તો કંઈક બધા કપડાં હે. અને જે દિવસે તડકો હોય ને તે દિવસે બધા ગચ્ચ કપડાં કાઢે, કેમ કે એમ થાય ને તડકામાં જલ્દી સુકાઈ જાય. પપ્પાના બધા નવા કપડાં આવ્યા છે. સો ગાઈઝ, અહીંયા કને આપણો વ્લોગ ચાલુ હે, તો મમ્મી જોવે છે અને હું હવે જમવાનું બનાવીશ. ચલો, તો હવે હું જમવાનું બનાવું, તો હું બનાવીશ રોટી. તો મમ્મી આગળ મારો વ્લોગ જોવે રા, પછી મને જવાનું છે જમવા એટલા માટે. તો જલ્દી જલ્દી જમવાનું બનાવી પછી જશું આપણે. તો હવે હું જાઉં છું જમવા માટે, જો કે ફોન આવી ગયો કે જમવા આવ કરીને. અત્યારે 11:30 વાગેરા, તો બસ જમી આવી. અને આજે તડકો છાંયો થાય રો, એવડો તડકો નથી, થોડોક તડકો થાય, વળી છાંયો થઈ જાય, તડકો થાય, છાંયો થઈ જાય. Let's go, અહીંયા જવાનું છે આપણે અહીંયા.
આ ઘરે જવાનું છે આપણે જમવા. ઘઉં સુકાયા છે અહીંયા કને. તો હું જમી લીધું છે અને હવે જાઉં છું ઘરે. પૈસા બી મળી ગયા, તો હવે જઈ ઘરે. ચલો, ઘરે જઈને બધું કામ કરવાનું છે આપણે. જમવાનું તો બનાવી રાખ્યું હતું. હવે પપ્પા હજી આવ્યા નહીં હોય, કેમ કે હજી વહેલું એ. પપ્પા આવશે પછી જમશે બધા, મમ્મી નહીં. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે રહી ગયા છીએ આપણે રેડી અને અત્યારે જઈએ છીએ મેળે, જો કે હું ને મમ્મી, કેમ કે પછી કાલે આપણે ભુજ જવાનું છે એટલા માટે. તો અત્યારે અમે બે જ જઈએ છીએ પછાના જ, કેમ કે પાછું વહેલું વળી આવવા થાય એટલા માટે. આમ જો પપ્પા હાલે તો રાતે જઈ, બટ પપ્પા નહીં હાલે એટલે હું ને મમ્મી જઈ રાતો કરીને વહેલા વળી આવશું. તો થઈ ગયા છીએ રેડી. ચલો. અહીંયા પહોંચી આવી તો.
સ્વિચ ઓફ કરું?
તને શું ખપશે? ચોકલેટ ખપશે કે પૈસો ખપશે?
ચોકલેટ.
શું ખપશે? પૈસા ખપશે કે?
ભલે પૈસા લેજો, લ્યો. કે ચોકલેટ કેવાય દીદી કે ચોકલેટ છે મને.
ના, પૈસા જ લેવાય. શું લેવાય? હા, પૈસા. પછી પૈસાનું શું લઈશ?
ગાંઠિયા.
ગાંઠિયા લઈશ કે? તો આપણે હવે મેળામાં આવી ગયા છીએ. જો કે દિવસના બી ઘણી બધી ગળદી છે. જો કે આજુબાજુના ગામવાળા હોય ને એ બધા ઘણા આવે હવે દિવસના. પેલા કોઈ એવડું ના કરતું. થોડો ઘણો તડકો છે, પણ તો બી ચાલે.
તો મેળામાં આપને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, જો કે આ આંટી છે, જો કે એ આપણા વ્લોગ જોવેરા. તો મમ્મી અહીંયા કને ચુન્ની જોવે છે. ચલો, તો અહીંયાથી બધી રાઇડ્સ ચાલુ થાય રહી. તો જો હમણાં કેટલી મોકળે, રાતે એટલી એટલી ભીડ હશે કે તમે હમણાં માળ કોઈ મોઢા નહીં દેખાય, ખાલી બધાના માથા જ દેખાશે, એટલી ભીડ હશે રાતે. હમણાં કેટલી મોકળ છે. જો કે હું તો રાઈડમાં બેસું નહીં, એટલે અમે ઈ સાઈડ તો નહીં જઈ, એટલે અમે પાછા જશું હવે અહીંયાથી જ, અહીંયાથી આલી સાઈડ જશું. મેળામાં આવીને આ ગીત સાંભળો ને તો તમારો મેળો ફરવો ફોકટ ન જાય. તો અહીંયા કને પાપડનું સ્ટોલ મીન હે, તો અહીંયા કને પાપડ તળીને ને એવું રાખ્યું એમ તમને ટેસ્ટિંગ માટે. બહુ મસ્ત મસ્ત પાપડ હે.
ये वाला कौन सा है भाई? 100 रुपए का, 100 रुपए। छोटू दूँ?
જો કે ના આપે સ્કૂલે જતા ને આવા બોટલ ના મળતા, અને હવે બોટલ જો એટલા વીઆઈપી. ત્યાં કને એક છે ને એ બહુ મસ્ત હે. જો કે આપે ભણતા ને આવું કાંઈ ના જડતું. આ મમ્મી જો વેરા ને એ બોટલ ન્યૂ ટાઈપ નો હે, એરો નીચે. તો કે આપે ભણતા ને આવું કાંઈ ના જડતું, ને હવે યાર તો કેટલું વીઆઈપી હે. પકડવાનું હે, અહીંયાથી ખોલશે. આયરો મસ્ત હે. તો આપે શેરડીનો જ્યુસ લઈ લીધો છે, તો એ પીને પછી આપે આગળ જશું.
અવનવી વેરાયટીનો સ્વાદ માણો. મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલ.
તો હવે આપે યક્ષ દાદાના દર્શન કરી આવી, કેમ કે આપે પાછળથી આવ્યા હતા કરીને એટલે લેટ પછી આપે દર્શન કરવા જઈ રહ્યા. આ પગથિયાની હાઈટ એટલી એ કે બહુ ઊંચા હે પગથિયા. છોટા પગથિયા હોય તો વાંધો ના આવે, પગથિયાની હાઈટ જ ઘણી હે તો થાકી રહેવાનું. સો ઉપર તે મેળો કાંક આવો દેખાય છે. તો બસ હવે દર્શન કરી લઈએ.
જો કે હમણાં એવડી લાઇટ નથી લાગતી એટલે એવડું નથી ખબર પડતી. જો કે રાતે લાઇટ લાગે ને આમ બધું લાઇટ લાઇટ બહુ મસ્ત દેખાય. જો કે હમણાં કેવડી બધી ભીડ દેખાય તો રાતે કેટલી બધી ભીડ હશે. એટલે મને આ મેળામાં આવું ભીડ ના લીધે ના ગમે, બાકી ઓમ બહુ મસ્ત મજા આવી જાય. જો આ લોકોને કેટલી નિરાંત છે, મસ્ત બેઠા એ બધા નિરાંત કરીને. જો કે ચલો આપણે અહીંયાથી ઉતરી જઈએ. મેળામાં આવી અને આ લોકો ના દેખાય એવું તો બને જ નહીં. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.